બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વડા ઠાકોરવાસ પંચાયત પાસે આવેલા જોગણી માતાના મંદિરની ઘટના આવી સામે. વડા ઠાકોરવાસ પાસેથી જોગણી માતાના મંદિરેથી ચોરાયેલ દાનપેટીના તૂટતા અજાણ્યા ઈસમો દાનપેટી ઈસરવા અને વખા ગામની સીમમાંથી બિનવારસી છોડી દીધી. વડા ઠાકોરવાસ પંચાયત પાસે આવેલ જોગણી માતાના મંદિરે તારીખ 6/9/2024ના રાત્રે અજાણ્યા ઈસમો દાનપેટીની ચોરી થતા ત્યાંના ભુવાજી ગામ લોકો દ્વારા માતાજીને આજીજી કરતા દાનપેટી ચોરી કરી લઈ જનાર અજાણ્યા ઈસમ દાનપેટીને ઈસરવા અને વખાની સીમમાં બિનવારસી છોડી ભાગી ગયેલા. પેટી જોઈ સ્થાનિક લોકોએ થરા પોલીસને જાણ કરતા થરા પોલીસે વડા ઠાકોરવાસ ગામ લોકોને સાથે રાખી દાનપેટી પરત લાવેલ ત્યારે ગામ લોકો તેમજ ભુવાજી દાદુજી રૂપાજી ઉણેચાએ જોગણી માતાનો આભાર માન્યો. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાય.
જય જોગણીમાં. અમારી વડા ઠાકોરવાસ પંચાયતની બાજુમાં જોગણીમાનું મંદિર છે. મંદિર છે આખે આખી પેટી અજાણ્યા શખ્સો ચોરી જવાથી અમે ખૂબ નારાજ, આખું ગોમ થઈ અને માતાજીને પ્રાર્થના કરી હતી કે મારી અમારી લાજ રાખજે, તારી લાજ એ અમારી લાજ. ખૂબ અઢળક પેટીઓ તૂટી થઈ પણ કોઈ પેટી પાછી આવી નથી. પણ આ વડા ઠાકોરવાસ મંદિરની જોગણીમાની પેટી આ જોગણીમાં સહજત હલા હળદ કળજુગમાં પાછી લાવી. ધન્યવાદ, ખૂબ આશીષ.
જય જોગ.
હે મારી માં, આવીને આવી રહેજે હો માં. જો કદી હું તારો સેવક બન્યો હોય, તું તારો જો ભગત બન્યો હોયમાં, અને તારા હાથ આવા નાવા માથે રાખજે માં હો.
અમને જય માતાજી. અહીંયા વડા ઠાકોરવાસ ગ્રામ પંચાયત જોગણી માતાના મંદિરે 6 તારીખે રાત્રે ચોરી થયેલ હતી અને અમારો એ પેટી ભંડાર કહેવાય જેને, એ અજાણ્યા શખ્સો ચોરી કરીને લઈ ગયેલા હતા અને થરા પોલીસ સ્ટેશને અમને ખૂબ ખૂબ મદદ કરી છે, તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
માતાજી સાથે જણાવવાનું કે અમારા જોગણી માતાજીના મંદિરે 6 તારીખે પેટીની ચોરી થઈ હતી. રાતના કોઈ પણ અજાણ્યા ઈસમો વડા ગામની જોગણી માતાજીના મંદિર કાકર રોડેથી આખે આખી પેટી ઉપાડીને લઈ ગયેલા હતા. એ પેટી અહીંથી છેક દિયોદર તાલુકાના વખા અને ઈસરવાના ચરડા વચ્ચે એ લોકોએ મૂકી હતી. પણ માતાજીની એટલી કૃપા હતી કે માતાજી એમની હાથે હાથ જ હતી, એટલે એ પેટીને તોડવા દીધી નહીં. તોડવા માટે એ લોકોએ ખૂબ પ્રયત્નો કર્યા. મોટું એક શું કહે લોખંડનો એક મોટો ટુકડો હતો, એનાથી અમે કોશિશ કરી પણ એ તૂટી નહીં. એટલે માતાજી એમની સાથે સાથે મારી માની કૃપાથી આજે 7 તારીખે પેટી પાછી પરત માતાજીના મંદિરે અમે લાવ્યા છીએ અને માતાજીએ ખૂબ દયા રાખી છે. અને સર્વ ગ્રામજનોની એક શ્રદ્ધા હતી કે માતાજી પેટી ચોય જવા નહીં દે અને એક જ દિવસમાં પાછી લાવશે. એટલે એક જ દિવસની અંદર મારી માએ આ પેટી પરત લાવી છે. એટલે અમને આખો અતૂટ શ્રદ્ધા છે આખા ગામને આ માતાજી ઉપર કે માતાજી કોઈ દિવસ કોઈનું ખોટું નહીં થવા દે. જય માતાજી.